મહારાષ્ટ્રમાં દેવેન્દ્ર ફડણવીસે 19માં મુખ્યમંત્રી તરીકે લીધા પદ અને ગોપનીયતાના શપથ. શિવસેના જૂથના એકનાથ શિંદે અને એનસીપી નેતા અજીત પવારની નાયબ મુખ્યમંત્રી તરીકે વરણી. સમારંભમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત એનડીએ શાસિત રાજ્યોનું શક્તિ પ્રદર્શન. ઇસરોને મળી મોટી સફળતા. યુરોપીય અંતરિક્ષ એજન્સીનો પ્રોબા 3 સેટેલાઇટ લઈને પીએસએલવી રોકેટ રવાના. પીએસએલવી C-59 vehicle સૂર્યના બહારી વાતાવરણનો કરશે અભ્યાસ. સુરતમાં બોગસ તબીબી સર્ટિફિકેટ બનાવી આપવાના રેકેટનો પર્દાફાશ. 70,000 રૂપિયામાં નકલી તબીબ માટે સર્ટિફિકેટ બનાવી આપતા હોવાનું તપાસમાં ખુલાસો. પાંડેસરા પોલીસે 1200 જેટલા બોગસ સર્ટિફિકેટ કર્યા જપ્ત. 13 નકલી તબીબો પોલીસના સકંજામાં. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ મામલે તપાસ તેજ. ગ્રામ્ય કોર્ટે આરોપી સંજય પટોડિયાના 7 દિવસના રિમાન્ડ કર્યા મંજૂર. હોસ્પિટલે ખોટા ક્લેમ મેળવવા માટે નકલી સર્ટિફિકેટ બનાવ્યા હોવાની રાજ્ય સરકારની કોર્ટમાં કબૂલાત. કચ્છના ગાંધીધામમાં નકલી ઈડીની ટીમ દ્વારા દરોડા પાડવાના કેસમાં 12 આરોપીઓની ધરપકડ. એલસીબી અને એ ડિવિઝનની સંયુક્ત કામગીરી હેઠળ ઝડપાયો રૂપિયા 45 લાખથી વધુનો મુદ્દામાલ. ગાંધીધામના જ્વેલર્સમાં સોના ચાંદીના બિસ્કીટ તફડાવતા મામલો આવ્યો હતો સામે. પોરબંદરના દરિયામાં ભારતીય કોસ્ટગાર્ડનું દિલધડક રેસ્ક્યુ. ઈરાન જતા વહાણે જળ સમાધિ લેતા પહેલા 12 ખલાસીઓનું કરાયું રેસ્ક્યુ. વહાણમાં યાંત્રિક ખામી સર્જાતા બચાવ માટે કરાયો હતો એમઆરસીસી મુંબઈનો સંપર્ક. ગુજરાતની ટોપ 16 યુનિવર્સિટીઓને 5 સ્ટાર પ્લસ અને 5 સ્ટારનું રેટિંગ આપતું શિક્ષણ વિભાગ. ગુજરાત યુનિવર્સિટી, પંડિત દીનદયાલ અને નિરમા યુનિવર્સિટી ટોપ 3માં સામેલ. શિક્ષણ મંત્રીએ કહ્યું, આવનારા 10 વર્ષમાં એનરોલમેન્ટ દર બમણો એટલે કે 50%એ લઈ જવાનું લક્ષ્ય. કડકડતી ઠંડી માટે હવે થઈ જજો તૈયાર. આગામી 3 દિવસ બાદ ઠંડીનું જોર વધવાનું હવામાન વિભાગનું અનુમાન. પૂર્વ તરફ પવનની દિશા થવાના કારણે ઠંડીનો પારો 2થી 4 ડિગ્રી સુધી ગગડવાની શક્યતા. તો ડાંગ, વલસાડ સહિતના વિસ્તારમાં વરસાદી ઝાપટું. દિલ્હીથી દ્વારકા આવેલા 14 વર્ષીય કિશોરનું અનોખું સાહસ. સાયકલ દ્વારા ચારધામ અને 12 જ્યોતિર્લિંગના દર્શન કરવાની નેમ સાથે અત્યાર સુધી 6 જ્યોતિર્લિંગ અને 2 ધામની યાત્રા કરી સંપન્ન. રીલની દુનિયામાંથી બહાર આવી રિયલ દુનિયાને એક્સપ્લોર કરવાનો આપ્યો સંદેશ.